કેમ છો? મજામાં? એવું કહેવાય છે કે આજે આપણે કંઈ બનીએ છીએ તે આપણી પસંદગી જ હોય છે. મારા મિત્રો, આ વાતને સમજવા માટે આપણે આજનો જે સુવિચાર છે પસંદગીઓ, તેના વિશે વાત કરીશું. અમેરિકાના ખૂબ ખ્યાતનામ વકીલ, વક્તા અને રાજકારણી એવા શ્રી વિલિયમ જેનિંગ બ્રાયન સાહેબે પસંદગીઓ વિશે, ચોઇસીસ વિશે ખૂબ જ સરસ લખ્યું છે. તેમણે લખ્યું છે કે નિયતિ એટલે કે ચોઇસ એ કોઈ ચાન્સની બાબત નથી, પરંતુ તે એક ચોઇસની વસ્તુ છે, એટલે કે પસંદની વસ્તુ છે. તમે બેઠા બેઠા જ રાહ જોયા કરશો તો કશું જ નહીં મળે, પરંતુ તમારે જે મેળવવું છે તેના માટે તમારે કામ કરવું પડશે. મારા મિત્રો, વાત ખૂબ જ સહેલી છે અને એટલી જ મહત્વની છે. અહીંયા અમેરિકાના જે લેખક અને ખૂબ મોટા વક્તા એવા શ્રી વિલિયમ જેનિંગ બ્રાયન સાહેબ પસંદગીઓ વિશે ખૂબ જ અર્થપૂર્ણ, મહત્વપૂર્ણ બતાવી રહ્યા છે. આ દુનિયામાં જો આપણે કંઈક સર્વે કરવા માંગીએ તો આપણે વિચારીએ કે આ દુનિયામાં ધારો કે 100 માણસો છે, એમાંથી ખરેખર જે સફળ થયા છે તે કેટલા? જો સાચો આંકડો આપણે જોઈતો હોય તો તેની નજીક પહોંચવું હોય તો આપણે એવું કહી શકીએ કે 100માંથી 5 વ્યક્તિઓ આ દુનિયામાં સફળ થઈ છે. હવે આ 5 જણા, આ જે 5 વ્યક્તિઓ છે, તેમણે તેમના જીવનમાં એવી પસંદગી કરી હતી કે અમે અમારા જીવનમાં કંઈ જ મોટું સારું કરીને સમાજ માટે, દેશ માટે અને લોકો માટે કંઈક સારું કરીને બતાવીશું. આ તેમનું લક્ષ્ય હતું, તેની પર તેમણે કામ કર્યું અને તેમણે આવું કરીને બતાવ્યું. એટલે અહીંયા જે પેલા લેખક જે કહી રહ્યા છે કે આપણે જે કંઈ મેળવીએ છીએ, જે કાંઈ મળે છે આપણને, તે ચાન્સ નથી, એ કોઈ એમનેમ નથી મળતું, તે એટલા માટે જ મળે છે કે આપણે તે પસંદ કર્યું છે.
આપણી નિયતિ, આપણું નસીબ આપણે જ બનાવ્યું છે. ફક્ત આપણે હાથ ઉપર હાથ ધરીને કશું જ ના કરીએ, રાહ જોયા કરીએ તો આપણને કશું જ નથી મળતું. પરંતુ આપણે જે મેળવવું છે, આપણે જે પસંદ કર્યું છે તે મેળવવા માટે આપણે પ્રયાસો કરવા પડે છે, મહેનત કરવી પડે છે અને આપણે તે પસંદ કરવું પડે છે. માટે જો આપણે આપણું જીવન અહીંથી વધારે સારું બનાવવું હોય તો આપણે સારી પસંદગીઓ લેવી પડશે. કંઈ પણ વસ્તુ એમનેમ નથી મળતી, ચાન્સ જેવું તો કશું હોતું જ નથી. આપણે ઘણા લોકોને જોયા હશે કે આપણે વિચારતા હઈશું કે તેને ચાન્સથી તેને આ મળી ગયું, પણ આવું જે કંઈ ચાન્સથી મળે છે, નસીબથી મળે છે, એમનેમ જ મળે છે, તે બહુ લાંબુ ટકતું નથી જ. માટે આપણે જો આપણું જીવન વધારે સારું બનાવવું હોય, આપણા જે લક્ષ્યો સારા અને સાચા બનાવે ત્યાં સુધી આપણે પહોંચવું હોય, તો આપણે જે પસંદગીઓ કરી છે, જે સારા અને સાચા લક્ષ્ય બનાવ્યા છે, તેની પાછળ આપણે પૂરતી મહેનત કરીને, પૂરતું કામ કરીને આગળ વધવાનું છે. બસ પસંદગીનો આ ગુણ આપણે આપણા જીવનમાં ઉતારીને આગળ વધતા રહીશું અને આપણી સાથે આપણી સાથેના લોકોના જીવન પણ બહેતર બનાવતા રહીશું. આ પણ એક પસંદગી છે. Thank you.